તો હું તમને આજે શીખવાડીશ જરદોશીમાં ડબલ સાઈડ વાળું પાન કઈ રીતે કરવું, તો એ કેવું હોય, કેવી રીતે બનાવવું, એ પૂરી ડિટેલ્સ સાથે હું તમને આજે બતાવીશ, તો તમે જોઈ લો. તો ચાલો આપણે શીખીએ જરદોશીમાં પાન. તો એના માટે શું શું જરૂર પડે એ હું તમને પહેલા બતાવું છું. એના માટે સૌથી પહેલા ધાગો, ડ્રો માટે પેન્સિલ, વર્ક માટે સુયો અને જરદોશી, આટલી વસ્તુની જરૂર પડશે. આનાથી આપણે આજે કવર કરીશું ડબલ સાઈડ વાળું પાન કઈ રીતે કરવું એ. તો સૌથી પહેલા આપણે ડ્રો કરીશું પેન્સિલથી ડબલ સાઈડ વાળું પાન કેવી રીતે કરવું એ. તો નીચેથી એ પાન રાઉન્ડ આવશે અને ઉપરથી એને પોઈન્ટ આપવાનો રહેશે. તો પાન બનાવવા માટે સૌથી પહેલા એક જાડી જરદોશી અને પતલી બંને જરદોશીનો યુઝ થાય છે. એને કટ કરીશું, મોટી જરદોશીના કટકા કટ કરીશું. તો હવે સૌથી પહેલા આપણે એક ઉલટી સાંકળી લઈશું, અહીંયાથી સપોર્ટ મૂકવા માટે એક ઉલટી સાંકળી લીધી. હવે જરદોશીનું લઈશું. હવે જરદોશી કઈ રીતે લેવી, તમારે થોડુંક જરદોશી નીચે ઉતારવાની છે, સુયો એકદમ સીધો રાખવાનો છે અને એની વચ્ચેથી સાંકળી લેવાની છે. આવી રીતે જરદોશી થોડી થોડી નીચે ઉતારતી જવાની છે અને એની વચ્ચે વચ્ચેથી સાંકળી લેતી જવાની છે. તો જો આ સપોર્ટ આપણે નીચે મૂકીએ છીએ ને હલશે નહીં, એટલા માટે વચ્ચે વચ્ચેથી સાંકળી લેવી જરૂરી છે, કારણ કે વચ્ચેથી ઊંચો થઈ જાય. એટલે હવે સાંકળી લેતા લેતા આપણે આવી જવાનું છે. આપણે વચ્ચે જે આ સીધી લાઇનિંગ ડ્રો કરેલી છે, સ્ટાર્ટ કરવા માટે સૌથી પહેલા એક જરદોશીની જરૂર પડશે. તો આપણે એક જરદોશી લઈએ, એક સાંકળી લેવાની છે. અહીંયા જરદોશી પૂરી થાય ત્યાં એક સાંકળી લીધી. હવે આપણે આગળ જવાનું છે એટલે એના માટે એક બીજી બાજુમાં ઝીણી સાંકળી. હવે આ સાઈડ રિટર્ન આમનામ ખાલી આવી જવાનું છે. પાછી જરદોશી લેવાની છે, જઈએ ત્યારે જ જરદોશી લેવાની છે, રિટર્નમાં જરદોશી નથી લેવાની. આમનામ રિટર્નમાં ખાલી પાછું આવી જવાનું. એ લીધી, બાજુમાં ટચ ટુ ટચ જરદોશી લેવાની છે, એની બાજુમાં ઝીણી સાંકળી. પાછું આ સાઈડ આવી ગયા. હવે આપણે આ લાસ્ટ જરદોશી, આ જરદોશી લઈએ એટલે આપણું હાફ પાન કમ્પ્લીટ થાય. હવે જો અહીંયા પાન આવી રીતે છે, મતલબ કે આપણે આ જે જરદોશી છે ને ઉપર ઉપર ચડે છે. આપણે એક સાંકળી અહીંયા આવે છે ને એક ઝીણી સાંકળી આપણે જે લઈએ છીએ ઓલરેડી બાજુમાં આવે છે, કારણ કે આપણે ઉપર ચડવાનું છે. પણ હવે આપણે નીચે ઉતરવાનું છે, તો એક સાંકળી કવર કરવા માટે લેવાની છે, એક નીચે ઉતરવા માટે, પછી ખાલી આ સાઈડ રિટર્ન આવી જવાનું. હવે જો જરદોશી લઈ અને સીધી આપણે છે ને નીચેની સાઈડ સાંકળી લેશું ને તો જરદોશી સાથે આવી જશે. એટલા માટે એને કવર કરવા માટે એક ઝીણી સાંકળી લેવાની અને એક નીચે ઉતરવા માટે બીજી ઝીણી સાંકળી. એટલે જાતી વખતે એક એક ઝીણી સાંકળી બાજુમાં લેવાની છે અને પાન નીચે ઉતારતી વખતે ડબલ ડબલ ઝીણી સાંકળી આવશે, બીજી ઝીણી સાંકળી. આ રીતે આપણું આખું પાન પૂરું કરવાનું છે. હવે જો આપણું આ લાસ્ટ જરદોશી, અહીંયા આપણું પાન થઈ જાય છે કમ્પ્લીટ. તો પહેલા સાંકળી કસબથી કાઢી લેવાની છે, પછી લાસ્ટમાં આપણે પાન કરવાનું છે અને પછી કસબથી સાંકળી કાઢીશું. આપણી લાગી ગઈ છે આ ગાંઠ. હવે આપણે કસબની સાંકળી કાઢીશું. આવી રીતે આપણે સાદી સાંકળી કાઢી લેવાની છે આની પાનની ફરતે ફરતે, એટલે પાનનો શેપ થોડો આડાવડો હોય તો એ સીધો થઈ જાય. હવે જો અહીંયા પોઈન્ટ પડે, અહીંયા પોઈન્ટ પડે ત્યાં આપણે એક ઝીણી સાંકળી લઈને નીચે જવાનું છે, જેનાથી એકદમ પરફેક્ટલી ને મસ્ત પોઈન્ટ દેખાય. હવે જો આપણા પાન કમ્પ્લીટ થઈ ગયું છે, પણ એમાં વચ્ચે થોડી થોડી જગ્યા દેખાય છે, તો એને કવર કરવા માટે આપણે એક વળવાળી જરદોશી ફિટ કરીશું. હવે આ જે જરદોશી છે ને એને સુઈયાથી આવી રીતે વળ મારવાના છે. આવી રીતે વળ ચડાવી વચ્ચે ફિટ કરી દેવાની છે. એક બાર ઝીણી સાંકળી ફરીથી આપણે ગાંઠ મારી દેશું. આનાથી પાનનો લુક થોડોક મસ્ત દેખાશે. આપણું આ પાન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ પાન તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જો તમને આ પાન ગમ્યું હોય તમે પણ ઘરે બેઠા આની પ્રેક્ટિસ કરી શકો છો અને રોજે ને રોજે નવું કંઈક શીખી શકો છો.